નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ લક્ષ્મીજીની કૃપાથી આવનાર સમયમાં આ રાશિના લોકોના જીવનમાં આવશે મોટા બદલાવો, વેપાર ધંધામાં મળશે સફળતા, આવકના થશે ઢગલા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે વ્યાપારીઓ પોતાના પૈસા સારી જગ્યાએ રોકીને વધુ નફો મેળવી શકે છે. ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થશે. તમને વાહન પણ મળી શકે છે. પ્રોફેશનલ વ્યક્તિ પ્રોપર્ટીના મામલામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. તે એક યાદગાર પ્રવાસ બની રહે તેવી પણ શક્યતા છે. જીવનમાં શુભ પરિવર્તન આવશે. તમે કેટલાક ગંભીર મુદ્દાઓ પર સ્પષ્ટ રીતે વિચાર કરી શકશો. દરેક સમસ્યાનો ઉકેલ હવે તમને સ્પષ્ટ દેખાશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આવકના સ્ત્રોત વધશે. તમે તમારા અથવા તમારા બાળકના શિક્ષણને લઈને થોડા ચિંતિત રહી શકો છો. જે કાર્ય માટે તમે જવાબદાર છો તેમાં મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળવાની સંભાવના છે. છેતરપિંડી જીવનમાં સરળતાથી આવે છે, પરંતુ જ્યારે તમને તકો ન મળે ત્યારે તેનો પૂરો લાભ ઉઠાવો. દરેક કામ ખુલ્લા દિલથી કરો. જો તમે તેને નવી રીતે કરશો તો તમને સારી સફળતા મળી શકે છે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈની સાથે વાદ વિવાદની પરિસ્થિતિ ટાળો. તમારા મનમાં જુસ્સાની ભાવના જાળવો અને તમે જોશો કે સંજોગો તમને ઘણી વસ્તુઓ પ્રાપ્ત કરાવશે. હાલના સમયે બિઝનેસને લઈને થોડી ચિંતાઓ થઈ શકે છે, પરંતુ આવકમાં વધારો શક્ય છે. તમારા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. હાલના સમયે તમે નવું કામ શરૂ કરી શકો છો. જો તમે ક્યાંકથી લોન લેવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમને મંજૂરી મળી શકે છે. સાસરી પક્ષ તરફથી લાભ મળવાની સંભાવના છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ અને પૈસા મળવાની સંભાવના છે. આવકની સાથે સાથે ખર્ચ પણ થશે. તમને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. કેટલીક મુશ્કેલીઓ પણ આવી શકે છે. જો તમારે કોઈની પાસેથી કંઈક શીખવાની જરૂર હોય તો અચકાશો નહીં. જૂના મિત્રો હાલના સમયે તમને પ્રોત્સાહિત કરી શકે છે. સફળતા હાંસલ કરવા માટે તમારા માટે આગળની યોજના કરવી વધુ સારું રહેશે.
તમને તમારી કારકિર્દીમાં વધુ સારી ઓફર્સ મળશે. નોકરી સંબંધિત સમસ્યાઓ હલ થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે આવકના નવા સ્ત્રોત બનશે. આવનારો સમય તમારા માટે જીવન બદલનાર સાબિત થશે. તમારું માન અને ખ્યાતિ વધશે. તમારી મહેનત ફળ આપશે. વેપારના ક્ષેત્રમાં વિસ્તરણ થઈ શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. પરિવારના વડીલ સભ્યો પર વિશેષ ધ્યાન આપવું પડશે. વેપારમાં ગતિ આવી શકે છે અને તમને સારો નફો મળી શકે છે. કોઈ ગેરસમજ દૂર કરવાના તમારા પ્રયત્નો ફળ આપશે. વિરોધીઓ ખુલ્લેઆમ તમારો વિરોધ કરશે. કન્યા રાશિની વાત કરીએ તો સરકારી અને ઉચ્ચ અધિકારીઓ સાથે જોડાયેલા કામમાં તમને સફળતા મળશે. હાલના સમયે પરિવારમાં કોઈને કોઈ મુદ્દે ઝઘડો થઈ શકે છે અને વાતાવરણમાં અશાંતિ પણ થઈ શકે છે. આને ટાળવાનો પ્રયાસ કરો. સંતાનની ચિંતા રહેશે. વેપારમાં રોકાણથી લાભ થશે. શેરબજારમાં લાલચ નુકસાન પહોંચાડી શકે છે. તમારું સ્વાભિમાન તૂટે નહીં તેનું ધ્યાન રાખો. હાલના સમયે તમે કોઈ પણ સ્વાર્થ વગર બીજાની મદદ કરશો, તેનાથી તમને ખુશી મળશે. તુલા રાશિની વાત કરીએ તો વેપારમાં નવી યોજનાઓ બની શકે છે. સાવચેત રહો. વિરોધીઓ વેપાર અને વ્યાવસાયિક ક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠાને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. સફળતાના નવા રસ્તાઓ મળશે. આને અનુસરીને તમે સફળતાનો નવો અધ્યાય રચવામાં સફળ થશો. તમે જે કહેવા માંગો છો તે તમારા મગજમાં જ રહેશે. ભાઈ બહેન સાથે વિવાદ થઈ શકે છે. તમને મિત્રોનો સહયોગ મળશે. ધાર્મિક યાત્રા થવાની સંભાવના છે. તમારા માટે સત્ય અને અસત્ય વચ્ચે નિર્ણય લેવો મુશ્કેલ હોઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારી દૈનિક આવક વધારવા માટે તમે ગંભીરતાથી નવા ક્ષેત્રમાં આગળ વધવાનું વિચારશો. તમારા અંગત જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. જો તમે તમારા જીવનસાથીની વિચારસરણીને સમજવાની કોશિશ કરશો તો સારું રહેશે. આયોજન અને નિર્ણયો લેવાનો સમય છે. ઘણી જગ્યાએ તમારી પ્રશંસા થઈ શકે છે. જે લોકો ટ્રાવેલ બિઝનેસમાં છે તેમને સારો ફાયદો થશે. તમે બજારમાં પ્રભુત્વ મેળવશો. તમારા પ્રિયજનોને જતા જોઈને તમે દુઃખી થશો. ધન રાશિની વાત કરીએ તો ઘરમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. નોકરીમાં અધિકારીઓ સાથે મતભેદ વધી શકે છે.
હાલના સમયે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેના પરિણામે તમે કામ યોગ્ય રીતે કરવામાં થાક અનુભવી શકો છો. ખર્ચથી લઈને મનોરંજન સુધીની કોઈપણ બાબતમાં તેને વધુ પડતું ન કરો. હાલના સમયે તમે તમારી જાતને સાચી રીતે જાણવાની કોશિશ કરશો. તમે તમારી માન્યતાઓ પર ધ્યાન આપશો. તમારી ખરાબ ટેવોથી દૂર રહો, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. તમે તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. તમને વિલાસનો લાભ મળશે. સાવચેત રહો, કારણ કે પ્રેમમાં પડવું હાલના સમયે તમારા માટે અન્ય મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. હાલના સમયે તમે બેચેન રહી શકો છો. કોઈ અજાણ્યો ભય પણ તમને પરેશાન કરી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. હાલના સમયે શરૂ થયેલો સંબંધ લાંબો સમય ટકી શકે છે. તમારા લેખન કાર્ય માટે હાલનો સમય સારો છે. કુંભ રાશિની વાત કરીએ તો નોકરીમાં તમને સફળતા મળી શકે છે. ભાગીદારીથી લાભ થશે. વાસના અને ચોરી જેવા અનૈતિક વિચારો પર નિયંત્રણ રાખો, કારણ કે અસંયમ તમારા કામને બગાડી શકે છે. કેટલાક બિનજરૂરી ખર્ચાઓ પણ થઈ શકે છે. હાલના સમયે તમે ધર્મ કે સમાજ સંબંધિત કોઈ કામ કરી શકો છો. પૈસાની બાબતોમાં વ્યવહારુ બનો. હાલના સમયે તમારે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ગેરસમજને કારણે તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે ઝઘડો થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો પારિવારિક જીવનમાં હાલના સમયે ઉતાર ચઢાવ આવી શકે છે. શેર માર્કેટમાં રોકાણ કરવા માટે આ સારો સમય છે. મહેનતના કારણે તમને સારા પરિણામ મળશે, પરંતુ એકાગ્રતામાં ઘટાડો થશે. હાલના સમયે તમને કેટલીક નવી તકો મળી શકે છે. લોકોની નજર તમારા પર રહેશે. હાલના સમયે તમને યશ, કીર્તિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. હાલના સમયે તમારા હૃદયમાં કોઈ કારણ વગર ઉદાસી રહેશે, પરંતુ ચિંતા કરશો નહીં, આ ઉદાસી ટૂંક સમયમાં સમાપ્ત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.